નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઉઝા ખાતે પૂનમના દિવસે નગર યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. જય માં ઉમિયા. આજે ઊંઝા ગામે વૈશાખ સુદ પૂનમના દિવસે માં ઉમિયા ઊંઝા ગામમાં નગરયાત્રા નીકળે છે. કહે છે ભક્તો આખું વર્ષ નાના દર્શન કરવા જાય છે અને આ વૈશાખી સુદ પૂનમના દિવસે માં ઉમિયા સામેથી ભક્તોને દર્શન કરાવવા જાય છે. આનું મહાત્મા મહાત્મા ઊંઝા ગામમાં આવેલું છે. દિવસે ઊંઝા ગામના દરેક લોકો માના ભક્તોએ માની નગરી યાત્રામાં સવારથી માના રથ સાથે આખા ગામમાં પ્રદક્ષિણા કરતા હોય છે અને માના રથ સાથે સાથે કેટલી બગી, હાથી, ઘોડા, ઘણા બધા મંડળો ચાલતા હોય તેમના ટ્રેક્ટર સાથે પોતપોતાના મંડળોને લઈને નીકળે છે. લોકો ઘણા બધા વેશભૂષમાં ધારણ કરે છે અને માના રથને એપીએમસીના માર્કેટમાં માની પ્રદક્ષિણા કરવામાં આવે છે અને બધા વેપારીઓ મળીને માના આગમનની તૈયારીઓ અઠવાડિયાથી સ્ટાર્ટ કરે છે. માના આગમનની એટલી તૈયારીઓ કરે છે કે ઠેર ઠેર પાણી, છાશ, પ્રસાદ, આઈસ્ક્રીમ, ચીઠી, ઘણા ઘણા થોડા થોડા અંતરે સ્ટોલ બનાવ્યા છે, જેથી કરીને નગરયાત્રામાં ફરતા તમામ ભક્તોને કોઈ જાતની તકલીફ ન પડે તેનું પૂરતું ધ્યાન આપવામાં આવે છે. ખરેખર માનો આ નગરયાત્રાનો અદ્ભુત અવસર દરેક ભક્તોને નિહાળવો જોઈએ. માના દર્શનની જરૂર આવવું જોઈએ. માઈ ભક્તોએ જમવાનું આયોજન બહુ સરસ રીતે કરવામાં આવેલ.